નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આવતીકાલે વડાપ્રધાન NarendraModi પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે, ત્રીજી ટર્મના શપથ લેશે. ટીમ મોદીના લઈને અટકળો બની તેજ. Gujarat માં કોનો થઈ શકે છે સમાવેશ? સુરતમાં મોટા વરાછા અકસ્માતમાં અત્યાર સુધી ત્રણના થયા મૃત્યુ, હજુ એક પ્રેગ્નન્ટ મહિલા ગંભીર, કાર ચાલકની થઈ ધરપકડ. મોરબીમાં વધુ એક ગેમ ઝોન સામે ગુનો નોંધાયો. Papaji fun world game zone સામે નોંધાયો ગુનો. જોઈએ સમાચાર વિગતવાર તો Gujarat માં અધિકારીઓ લાંચ લેતા ડરતા નથી. પગાર તો આવે છે પણ સાથે લાંચ લઈને તેમને વધુ ખુશી મળતી હોય છે. તેમના મોંઘાદાટ મોજ શોખ પણ પૂરા થતા હોય છે. ત્યારે સુરતના ફૂડ ઇન્સ્પેક્ટર હેમેન ગોહિલ તેમના ક્લાર્ક ગુલામ શેખ રૂપિયા પિસ્તાળીસ હજારની જે લાંચ લેતા ઝડપાયા હતા અને સાથે જ કહી શકાય કે વેપારીએ લાયસન્સ મેળવવા માટે એસએમસીમાં ઓનલાઈન અરજી પણ કરી હતી. સાથે જ શાકભાજી વેપારીને ફૂડ લાયસન્સ આપવા માટે રૂપિયા પિસ્તાળીસ હજારની લાંચ લેનાર એક પોઈન્ટ ઝીરો પાંચ લાખનો પગારદાર પાલિકાના food safety officer Hemen Gohil, વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખની એસીબીએ ઝડપી પાડ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી. અને સાથે જ પાલિકાની નાનપુરા ઓફિસમાં બંને લાંચની રકમ સ્વીકારી હતી. સુરતના નાનપુરા રંગ ઉપવનમાં પણ જે ફૂડ ઇન્સ્પેક્ટરની કચેરીમાં ટ્રેપ ગોઠવીને રાંદેર ઝોનના વહીવટી ક્લાર્ક ગુલામ શેખ અને પિસ્તાળીસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. તેણે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલના કહેવાથી લાંચ સ્વીકારી હોવાનું નિવેદન આપતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી.
ગતરોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, એનો જેમનો પગાર એક લાખ પાંચ હજાર રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે. આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે. એણે વીસ પચીસ એક દિવસ જ થયેલા અરજી કર એ અરજી પણ આ લોકોએ જ કરાવેલી આની જોડે શાકભાજીના લાયસન્સ માટે આ લોકોએ અરજી કરાવેલી. બાકી જનરલી ઘણા લોકો એવું કોઈ શાકભાજીનું લાયસન્સ લેતા નથી હોતા સામાન્ય, પણ એમ કે ફૂડ સેફ્ટીને ધ્યાને રાખી અને આ હેમેન તથા ગુલામે આની પાસે અરજી કરાવેલી.
ઉકાઈ ડેમની સારી પરિસ્થિતિને કારણે ઉનાળુ ડાંગરને પિયત મળી રહેતા ઓલપાડને વિવિધ મંડળીમાં બાર લાખથી વધુની ગુણી ડાંગરની જણસ જમા થઈ છે. ગત વર્ષે દસ લાખની ગુણી હતી, સાથે સાથે ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક આવક થતા ખેડૂતોમાં હવે પછીની સિઝન પણ સારી જવાની આશા જોવા મળી રહી છે. પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે સિંચાઈનું પાણી અવિરત આઠ સહકારી મંડળીઓમાં અત્યાર સુધીમાં બાર લાખ એક હજાર મળી રહે તેવી આવક પણ જે થવા પામી હતી અને સાથે જ ઓલપાડ પરસોત્તમ ફાર્મ્સ મંડળીમાં સૌથી વધુ ચાર લાખ ગુણી અને જહાંગીરપુરા મંડળીમાં બે લાખ ત્રણ હજાર, સાયણમાં છેતાલીસ હજાર, દાળિયા મંડળીમાં બે લાખ ઇઠ્યોતેર હજાર, પાલ કોટનમાં બે લાખ છ હજાર, ઝીણોદમાં છવ્વીસ હજાર, પારડી ઝાંખરીમાં સત્યાવીસ હજાર, બરબોધન સેવા મંડળીમાં પંદર હજાર ગુણની આવક થઈ હતી.
ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાળુ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે. પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ પચાસ સાઠ ગામોમાં ક્ષારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે. સાથે સાથે જે રીતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે ઉકાઈ જળાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે. ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજના મંત્રી મુકેશભાઈ પટેલને ખેડૂતો તરફથી જે રજૂઆત હતી કે ખાસ કરીને જે રીતે નહેરોમાં વહન શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે પચાસ હજારથી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે અને કાકરાપાર જમણા કાંઠામાં સતત એકસો ને અગિયાર દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નને કારણે પાણી વેવરાવવામાં આવ્યું અને એના ફલશ્રુતિ તમે જુઓ તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી, ખેડ ખાતરને પાણી નસીબ ન લાવે તાણી, ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો અને એમાં પણ ખાસ કરીને અમારી સો વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મર્સ સાથે જોડાયેલી સભ્ય મંડળીઓમાં બાર લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં, ગોડાઉનોમાં આવી ગયો છે.
સુરતના મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં પૂર ઝડપે આવી રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે બાઇક ચાલકે અડફેટે લેતા ત્રણ લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે ચાર લોકો તેમાં ઇજાગ્રસ્ત પણ થયા હતા. ઘાયલ વ્યક્તિઓએ પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે કાર ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ.
અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
પાલનપુરની જાણીતી ગુરુકૃપા સેવા સંસ્થા દ્વારા અનોખો સેવા યજ્ઞ યોજવામાં આવ્યો હતો. બાલારામના જંગલમાં બાર માસ સુધી કીડીઓને અને અન્ય જીવજંતુઓનો સહેલાઈથી ખોરાક મળી રહે તેથી કીડિયારું પૂરવાનું અભિયાન છેડવામાં આવ્યું હતું. ત્યારે બસોથી પણ વધુ ખાલી નાળિયેર ભેગા કરીને તેમાં દળેલી સાકરનું બૂરું, ઘી, બાજરીનો લોટ, સાથે સાથે તલ, ગોળ જેવી વસ્તુઓનું મિશ્રણ થકી કીડીઓ માટે ખોરાક બનાવીને કીડિયારું પૂરવામાં આવ્યું હતું અને સાથે જ કીડીઓ માટે ખોરાક ભરેલા નાળિયેર ખાડા ખોદીને દાટવામાં આવ્યા હતા. આ માનવજાત માટે તો લોકો ખાવા અને પીવાની રહેવાની વ્યવસ્થા કરતા હોય છે, પરંતુ અબોલ જીવજંતુઓ માટે કીડિયારું પૂરીને જીવદયા પ્રેમીઓએ આદરેલા સેવા યજ્ઞને લોકોએ બિરદાવ્યો હતો.
ગતરોજ હેમેન ગોહિલ આજ ફરી એણે એટલે આ લોકોએ.
અત્યારે ચૈત્ર વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર વૈશાખ મહિનો એટલે કીડિયારો પૂરવાના દિવસો. આપ સૌ બધા જાણીએ છીએ કે મનુષ્ય માટે તો લોકો પાણીની પરબ બંધાવે છે અને બીજી સેવાકીય તેમના માટે કામો કરે છે, પણ જે પૃથ્વી ઉપરના જે જીવજંતુઓ હોય છે એમાં ખાસ કરીને કીડીઓ, એ કીડીઓ માટે જીવદયા પ્રેમીઓ સિવાય કોઈ કામ કરતું હોતું નથી. એટલે જનરલી મને એક વિચાર એવો આવ્યો કે કીડિયારો અને જીવજંતુઓ માટે પણ કંઈક કરવું જોઈએ. એટલે અમે બાજુમાં જે બણા બાલારામનું જે મન જંગલ આવેલું છે ત્યાં જઈ અને એમના જે કીડિયાનો જે ખોરાક હોય એ બાજરીનો લોટ છે, તલ છે, ઘી છે, સાકરનું બૂરું છે, આ બધી વસ્તુઓ મિક્સ કરી અને જે નાળિયેર આવે છે એ નાળિયેર લોકો પાણી પીને ફેંકી દેતા હોય છે, તેનો એ નાળિયેરના જે બોક્સ લઈ અને તેમાં એમ કે આ જે ખોરાક ભરી અને આગામી ચોમાસાના દિવસોમાં આ કીડીઓને અને બીજા જીવજંતુઓને સરળતાથી ખોરાક મળી રહે તે માટેનો અમે એક મારી સંસ્થા દ્વારા કાર્યક્રમ કર્યો હતો. અને આ મને વિશ્વાસ છે કે જે અમે આ કાર્યક્રમ કર્યો છે એ કીડિયારું પૂર્યું છે તો આગામી દિવસોમાં જીવજંતુઓ જે જંગલમાં છે એમાં ખાસ કરીને કીડીઓના સરળતાથી ખોરાક મળી રહેશે એવો મને વિશ્વાસ છે.
વાત કરીએ જામનગર, તો જામનગરમાં નાઘેડી પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ત્યારે બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયો હતો. કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો, ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવને પગલે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. જામનગરની જીજી હોસ્પિટલમાં અમરેલી એસીબી દ્વારા અશોક પરમાર નામનો ક્લાર્ક લાંચના છટકામાં આવ્યો હતો, ત્યારે જામનગર એસીબીએ ગુનો દાખલ કરવાની તજવીજ પણ શરૂ કરી હતી. આરોપી અશોક પરમાર પૈસા મૂકીને નાસી છૂટ્યો હતો, ત્યારે પોલીસે આરોપીને દબોચી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તો સુરતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, ત્યારે ઓટો રિક્ષા મારફતે ઘુસાડાતા દારૂનો આઈડિયા જોઈને પોલીસ પણ દંગ રહી ગઈ હતી, કારણ કે કિન્નરોનો વેશ ધારણ કરીને ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા પાંચ આરોપીની પીસીબી પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી ઓટો રિક્ષા મારફતે સુરતથી દમણ જઈને દારૂ લઈને આવતા હતા, ત્યારબાદમાં સુરતમાં ચોરી છુપીથી વેચાણ કરતા હતા અને આરોપીઓનું માનવું હતું કે તેઓનો કિન્નરોનો વેશ ધારણ કરતા પોલીસ તેઓને રોકી ન હતી, ત્યારે તેનો લાભ લઈને આરોપીઓ છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ વખત દમણથી દારૂનો જથ્થો લઈને આવ્યા હતા. આરોપી જેનિશ જગદીશભાઈ ભાવનગરી, અકબર એહસાન શેખ બંને આરોપીઓ કિન્નરનો વેશ ધારણ કરતા હતા અને તેમની સાથે અભય તીર્થરાજ સિંઘ જે ઓટો રિક્ષા ચાલક છે, તે ઉપરાંત દારૂ રિસીવ કરનાર આરોપી પ્રશાંત રાકેશભાઈ કહાર, ગુંજન જીતુભાઈ કહાર પણ હતા. પોલીસે તમામ આરોપી પાસેથી દારૂ અને ઓટો રિક્ષા મળીને કુલ રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
की टीम ने एक प्रोहिबिशन का क्वालिटी केस किया है, जिसमें दो व्यक्ति जो किन्नर का वेश धारण करके यहाँ से एक ऑटो लेके दमन जाते थे और वहाँ से ऑटो में शराब रख के और यहाँ लाके उसकी बिक्री करते थे। तो इन्फॉर्मेशन मिलने पर जब उनको पकड़ा गया तो पता लगा कि वो दोनों किन्नर नहीं है और सिर्फ किन्नर का वेश धारण करते थे। उन दोनों का नाम है जेनिस जगदीश भाई भावनगरी, ये नानपुरा माछीवाड़ सूरत का रहने वाला है, और दूसरा जो किन्नर का वेश धारण करता था ये अकबर एहसान शेख, ये फतेहगंज वडोदरा शहर का मूल निवासी है और अभी ये भी नानपुरा माछीवाड़ में रहता है। ये लोग जिस ऑटो वाले को लेके जाते थे उसका नाम अभय तीर्थराज सिंह है, ये प्रतापगढ़ यूपी का रहने वाला है और अभी ये सचिन में रहता है। इस ऑटो को यहाँ से साथ लेके जाते थे और दमन से शराब भर के इसमें वापस लाते थे और पुलिस से बचने के लिए किन्नर का वेश धारण करते थे ताकि पुलिस वाला या कोई भी इनको बीच में रोके नहीं या इनकी टुकाई नहीं करे। साथ में इस केस में दो रिसीव करने वाले जो लोग थे, जो शराब खरीदने आए थे, उनको भी दो मोपेड के साथ में अरेस्ट किया गया है। उनका नाम प्रशांत राकेश भाई कहार, ये नानपुरा का रहने वाला है, और गुंजन जीतू भाई कहार, ये भी माछीवाड़ नानपुरा का रहने वाला है। तो इस तरह से पांच आरोपी अटक किए हैं और इकतीस हजार आठ सौ रुपये का मुद्दामाल है वो कब्जे लिया गया है। शराब का मुद्दामाल जो है वो इकतीस हजार आठ सौ रुपये का है और ऑटो, मोपेड और शराब सब मिला के तीन लाख पंद्रह हजार आठ सौ रुपये का मुद्दामाल कब्जे लिया गया है और अभी आगे की तपास चालू है। आरंभिक पूछताछ में इन्होंने बताया कि ये दो तीन महीने से इस तरह से कर रहे हैं और तीन चार चक्कर इन्होंने दमन के लगा दिए और इनका खुद का अनुभव ऐसा रहा कि दमन से लेके यहाँ तक जब ये किन्नर के वेश में होते हैं तो पुलिस इनको कहीं पे भी रोकती नहीं है, कोई भी इनको रोक के पूछताछ नहीं करता है। इनका ऑटो बेरोक टोक यहाँ से दमन जाता है और वहां से सीधा आ जाता है। नहीं, अभी तक इनका कोई गुनाहित इतिहास सामने नहीं आया।
તો બીજી બાજુ સુરતના પાંડેસરામાં રચના ખાડી બ્રિજ પાસે લૂંટના ઈરાદે એક મજૂર ઉપર જીવલેણ હુમલો કરતા અતુલ પાંડે અને નીરજ દુબે એમ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આરોપીઓએ બે દિવસ પહેલા ફરિયાદી પાસે મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો, જેનો પ્રતિકાર કરતા આરોપીઓએ ચપ્પુ વડે જીવલેણ હુમલો પણ કર્યો હતો. ત્યારે ફરિયાદીના પેટના ભાગે વાગી જતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા હતા.
पांडेसरा पुलिस स्टेशन विस्तार में जी I D C area में भाविन मिल के पास रात को साढ़े दस बजे के आसपास दो लड़कों ने एक आदमी को चाकू मार दिया था। बाद में आसपास से गुजरने वाले लोगों ने एक सौ आठ बुला के उसको सिविल हॉस्पिटल में दाखिल किया, जहां पे उसकी स्थिति गंभीर है। उसकी एक सर्जरी हुई है और उसके बगल में चाकू का घाव है, वहाँ उसका इलाज चल रहा है। जो भोग बननार है उसका नाम रवि प्रजापति है, मूल रूप से मिर्जापुर यूपी का रहने वाला है और अभी पांडेसरा में रहता है और एक कपड़े की मिल में काम करता है। वहाँ आसपास के सी सी टी वी देखने के बाद में और ह्यूमन इंटेलिजेंस के आधार पे दो जो आरोपी चाकू मारने वाले थे उन दो आरोपियों को अटक किया गया। आरोपियों का नाम अतुल उर्फे शिवम सुनील पांडे, ये आविर्भाव सोसाइटी पांडेसरा में रहता है और मूल रूप से ये इलाहाबाद यूपी का रहने वाला है। दूसरा आरोपी नीरज उर्फे गोलू संजय भाई दुबे, ये अभी पांडेसरा में रहता है और मूल रूप से ये प्रयागराज उत्तर प्रदेश का रहने वाला है। इनमें से जो अतुल है उसके ऊपर ऑलरेडी एक चोरी का गुना है, तो इसका फोटो जब देखा तो बाद में पुलिस के रिकॉर्ड में और बातमीदारों से बात की तो इसकी पहचान की गई और बाद में दोनों को पुलिस स्टेशन में डिटेन किया गया है और चाकू जिस चाकू से मारा था वो चाकू रिकवर कर लिया गया है और आगे की तपास चालू है। अभी तक की पूछताछ में उन्होंने बताया कि वो मोबाइल छीन रहे थे उससे और वो जो रवि है उसने विरोध किया तो इन लोगों ने उसको चाकू मार दिया।
ગાંધીના રાજમાં ફક્ત કોરા કાગળ ઉપર જ દારૂબંધી બતાવવામાં આવે છે. હકીકતમાં તો ડ્રાય સ્ટેટ એવા Gujarat માં દારૂની રેલમછેલ છે. કોઈ એક એવું શહેર, ગામ કે કસ્બો નહીં હોય જ્યાં દારૂ નહીં વેચાતો હોય. ગાંધીના Gujarat માં ડ્રાય સ્ટેટની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે. સરકાર કોની અને મીઠી રહેમ નજર હેઠળ દારૂની પરમિશન આપવામાં આવે છે? શું આ સવાલો અત્યારે હાલ આપણને પણ થઈ રહ્યા છે અને આપણે પણ થઈ રહ્યા છે? આ પહેલા વિપક્ષ દ્વારા પણ અનેક સવાલો દારૂ ડ્રાય સ્ટેટમાં વેચવાની મામલે થયા હતા. ખેડામાં વધુ એકવાર એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે એસએમસી કપડવંજમાંથી રેડ કરીને બિરાસી પુલ પાસેથી કારમાં લઈ જવાતો એક લાખ સિત્યાસી હજાર આઠસોની કિંમતનો દારૂ ઝડપી પાડ્યો હતો. તદુપરાંત સાતસો અને આઠ નંગ વિદેશી દારૂની બોટલ, કાર, ત્રણ મોબાઈલ ફોન સહિત દસ લાખ બે હજાર આઠસોના મુદ્દામાલ ઝડપી પાડીને જથ્થા સાથે વિજિલન્સે બે પર પ્રાંતીય આરોપીની ધરપકડ કરી હતી. ચોમાસું તો હજુ શરૂ નથી થયું તે પહેલા જ ગુજરાતીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ચોમાસાનું એક ટૂંપું પાણી પડ્યું નથી છતાં નર્મદા ડેમ છલકાયો છે. પહેલીવાર જૂન મહિનામાં એક એવું બન્યું છે કે ચોમાસા પહેલા જૂન મહિનામાં નર્મદા ડેમની સપાટી એકસો ને ત્રેવીસ મીટર પહોંચી ગઈ છે. ત્યારે Gujarat ને તેના હિસ્સાનું પાણી આપવા માટે ઉપરવાસના ડેમમાંથી પાવર હાઉસ શરૂ કરવામાં આવતા સપાટીમાં વધારો કરવામાં આવ્યો હતો. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી હતી.
અમદાવાદમાં એએમટીએસ દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જાયો હોવાના સમાચાર સામે આવ્યા હતા, જેમાં સ્થાનિકો દ્વારા ડ્રાઈવરે નશો કર્યો હોય તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે જ બસના રૂટ સિવાયના અન્ય રૂટ ઉપર નાનકડી ગલીમાં બસ ત્રીસથી ચાલીસની સ્પીડે ઘુસાડી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે સદનસીબે ગલીમાં રમતા છોકરાઓને કોઈ પણ ઈજા થવા પામી નથી, પરંતુ સ્થાનિકોએ જણાવ્યું હતું કે મેઇન રોડ ઉપર એકથી બે વાહનને ટક્કર મારીને બસ ગલીમાં ઘૂસી ગઈ હતી. શહેરના રોડ ઉપર એએમટીએસ યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે.
જે મેન હાઈવેથી બસનો રૂટ છે, બોપલ ઘુમાનો રૂટ છે. હવે અહીંયા અંદર આવવા માટે એને ઓલરેડી આખી ઢાર ઉતરીને તોડીને જ આવ્યો છે. એમ મેઇન વસ્તુ કે આ રોડ જ નથી, અહીંયાથી રોડ પૂરો થઈ ગયો. શું હાલતમાં છે, નશાની હાલતમાં છે કે એને કોઈ ગાંજો પીધો છે કે દારૂ પીધો છે, એવો બહુ આઈડિયા નહીં. એવો આઈડિયા લેતા લેતો તો એ લોકો વટી ગયા એમ. બધા બે લોકો હતા, પેસેન્જર તો ઘણા જ હતા, પણ બધા પેસેન્જર ત્યાંથી તો કૂદકા મારી મારીને ઉતરી ગયા. અંદર જેવો મર્યો ને એને ટર્ન માર્યો અંદર, ત્યારથી બુમારાર તો થઈ ગઈ, પબ્લિકે બૂમ બી મારી, નથી રસ્તો નથી, પણ એ એની સ્પીડમાં એટલો હતો ને કે ઊભો રહે એમ જ નહોતો. આ તો નસીબ એનું સારું ને આપણું બી સારું કે કોઈ છોકરા રસ્તામાં હતા નહીં, કે ક્યારે કોઈકના હડફેટમાં લઈને કંઈક નુકસાન સો ટકા થાત એમ.
એએમટીએસ બસ ફરી યમદૂત બનીને શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. બોપલ ઘુમા પાસે ફરી એક એએમટીએસ બસ દ્વારા જે કહી શકાય કે દુર્ઘટના સર્જી છે. જોકે અહીંયા વસ્તીના જે લોકો છે તે કોઈ પણ જાતની તેમને જાનહાનિ થઈ નથી, પરંતુ ચોક્કસ જે પ્રમાણે નાનો જે કહી શકાય કે ગલી છે તેમાં ચાલીસથી પચાસની સ્પીડે એએમટીએસ બસ અંદર લાવવામાં આવી છે. સ્થાનિકોનું માનવું છે કે તેમણે કોઈ પણ જાતનો જે નશો છે તે કરેલો ચોક્કસ હોવો જોઈએ, જેથી તેમને ભાન ન રહી, કારણ કે આટલી ગલીમાં જે રૂટ નથી છતાં પણ બસ અહીંયા કાઢવામાં આવી અને સાથે જ અંદરના જે મુસાફરો છે તેમણે પણ બૂમાબૂમ કરી હતી, છતાં કોઈ પણ જાતની બસ ડ્રાઈવરને ભાન ન હતી અને છેલ્લે બસ અહીંયા લાવીને રોકવામાં આવી. કંડક્ટર ભાગી ગયા હતા, સાથે જ મુસાફરોનો પણ જીવ ઊંચો થઈ ગયો હતો. અહીંયા રહેતા લોકો પણ ગભરાઈ ગયા હતા અને સાથે અહીંયાથી તેઓ ગયા હતા. કહી શકાય કે એએમટીએસ દ્વારા અવારનવાર આ પ્રકારના અકસ્માત સર્જવામાં આવે છે. જાણે એએમટીએસ શહેરના રસ્તા ઉપર યમદૂત બનીને ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
જૂનાગઢના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હતો. જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીની ટીમે સપાટો બોલાવ્યો હતો અને સાથે જ જૂનાગઢ શહેર અને પાદરિયાના બે ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. દરોડા પાડીને ગોડાઉનમાં રહેલા પાંચ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો, સીઝ કર્યો હતો. સાથે ચાર જેટલી રિક્ષા સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. કેટલાક લોકો અનાજનો જથ્થો ઘરે ઘરેથી ઉઘરાવીને અનાજનો જથ્થો રિક્ષા ચાલકોને વેચતા હતા. રિક્ષા ચાલકો માર્કેટિંગ યાર્ડ અને ખુલ્લા બજારમાં વેચાણ કરતા હતા.
અમરેલી અને રાજુલા શહેરની સોળ જેટલી ખાનગી શાળાઓમાં શિક્ષણ વિભાગ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. શાળામાં ફાયર સેફટીને લઈને કેટલીક જરૂરી સવલતોનો અભાવ પણ છે. તેમાં મોટાભાગની જાણીતી શૈક્ષણિક સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે. તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા રાજુલા મામલતદારને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. ચોવીસ કલાક વીત્યા હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં તંત્ર સામે પણ સવાલો ઉઠ્યા હતા. તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.